નમસ્કાર, GSTVમાં આપની સાથે હું છું આરતી. તો મહત્વના સમાચાર સામે નજર કરીશું. ફોરેસ્ટ બીટ ગાર્ડની પરીક્ષાના પરિણામને લઈને ચાલતા વિવાદ વચ્ચે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના સચિવ હસમુખ પટેલે પોતાનું સોશિયલ મીડિયા એકાઉન્ટ ડિલીટ કરતા અનેક તર્ક વિતર્ક ઊભા થયા છે. હસમુખ પટેલે જે એકાઉન્ટ ભરતીને લગતી અપડેટ્સ આપતા હતા તે જ એકાઉન્ટ ડિલીટ થઈ ગયું છે. તો વનરક્ષકની પરીક્ષાનું પરિણામ જાહેર થતાં જ ઉમેદવારોએ નારાજગી દર્શાવી હતી. પહેલા તો નામ સિવાય કોઈ પણ માહિતી જાહેર કરવામાં ન આવી હતી. હવે ચોવીસ કલાક બાદ જિલ્લાવાર ઉમેદવારનું લિસ્ટ જાહેર કરવામાં આવ્યું હતું. ઉમેદવારો સીબીઆરટી પદ્ધતિનો વિરોધ કરી રહ્યા છે અને આ સાથે જ તમામ ઉમેદવારોના માર્ક્સ જાહેર કરવાની માંગ ઉઠી છે. ઉમેદવારોમાં એવી ચર્ચા છે કે સચિવ હસમુખ પટેલને તો કામ કરવું છે, પરંતુ ઉપરથી હાથ બંધાયેલા છે. ઉમેદવારનું કહેવું છે કે દરેક ઉમેદવારના માર્ક્સ કેમ જાહેર કરવામાં આવતા નથી? ક્યાંક બીટગાર્ડની પરીક્ષામાં પણ નીટની પરીક્ષા જેવો ખેલ તો નથી થયો ને? કારણ કે જે પણ હોય, પરંતુ ગૌણ સેવા પસંદગી મંડળ એકથી વધુ ભરતીમાં ગોટાળાના કારણે અગાઉ પણ વિવાદમાં આવી ચૂક્યું છે. દર વખતે ખેલ મોટા માથા કરે છે અને રમત લાખો વિદ્યાર્થીઓના સપનાઓ સાથે થયા છે. તો ભરતીના પરિણામમાં વિવાદ વચ્ચે મોટા સમાચાર સામે આવ્યા છે. ફોરેસ્ટ બીટગાર્ડની ભરતી અંગે વાત કરીએ કે ગૌણ સેવા પસંદગી મંડળના સચિવે એક્સનું એકાઉન્ટ ડિલીટ કર્યું છે. તો હસમુખ પટેલ ભરતીની તમામ માહિતી જાહેર કરતા તે એકાઉન્ટ પર હતા, પરંતુ હવે તે એકાઉન્ટ ડિલીટ કરી દેવામાં આવ્યું છે અને આ જ અંગે સૌથી મોટા પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. સૌથી મોટો પ્રશ્ન તો એ છે કે આખરે તે એકાઉન્ટ ડિલીટ કરવામાં કેમ આવ્યું છે? લાખો વિદ્યાર્થીઓના પરીક્ષાની અપડેટ આપતું આ એકાઉન્ટ એક્સ પર જે પ્રમાણે હતું ત્યારે તે ડિલીટ કરવામાં આવ્યું છે, ત્યારે તે એકાઉન્ટ કેમ ડિલીટ થયું છે તે અંગે પણ સૌથી મોટો પ્રશ્ન છે. ફોરેસ્ટની પરીક્ષામાં સીબીઆરટીની પદ્ધતિ સામે ઉમેદવારોનો હાલ તો વિરોધ પણ થતો જોવા મળી રહ્યો છે. ઉમેદવારોએ જિલ્લાવાર કટ ઓફ માર્ક્સ જાહેર કરવાની પણ માંગ કરી છે અને આ સાથે જ વિદ્યાર્થીઓનો વિરોધ પણ યથાવત છે. સચિવને કામ કરવું છે, પરંતુ ઉપરથી હાથ બંધાયેલા છે તેવી ચર્ચા છે. આખરે ઉપરથી હાથ બંધાયેલા હોય તેવા કયા માથા છે તે પણ સૌથી મોટો પ્રશ્ન છે કે ક્યાંક જે પ્રમાણે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા થઈ રહ્યા હોય તેવું પણ જોવા મળી રહ્યું છે. ગૌણ સેવા પસંદગી મંડળની એકથી વધુ ભરતીમાં ગોટાળાના આક્ષેપ સાથે હવે તો વિદ્યાર્થીઓ પણ સામે આવી ગયા છે અને વિરોધ અને સૂત્રોચ્ચાર સાથે તેઓમાં રોષ પણ જોવા મળી રહ્યો છે. દર વખતે લાખો વિદ્યાર્થીઓના સપનાઓ સાથે રમત કેમ થાય છે તે પણ પ્રશ્ન છે. ફોરેસ્ટ બીટગાર્ડ ભરતીના પરિણામમાં વિવાદ વચ્ચે આ સૌથી મોટા સમાચાર, એકાઉન્ટ ડિલીટ થઈ ગયું છે અને આ સાથે જ હવે વિદ્યાર્થીઓમાં પણ રોષ જોવા મળી રહ્યો છે.
તો વિદ્યાર્થીઓના ભવિષ્ય અંગે વાત કરીએ કે એકાઉન્ટ પર અનેક માહિતી આપવામાં આવતી હતી. હવે વિદ્યાર્થીઓનો વિરોધ છે, જે પ્રમાણે પરિણામ જાહેર થવાનું હતું, પરંતુ હવે ફરી એક વખત એકાઉન્ટ ડિલીટ થવાના કારણે અપડેટ આપતું આ એકાઉન્ટ હવે હસમુખ પટેલ દ્વારા ડિલીટ કરવામાં આવ્યું છે અને આખરે એકાઉન્ટ ડિલીટ કરવાની પાછળ શું કારણ છે તે પણ સૌથી મોટો પ્રશ્ન છે. સચિવ હસમુખ પટેલે સોશિયલ મીડિયા એકાઉન્ટ ડિલીટ કર્યું છે, તો ફોરેસ્ટની પરીક્ષામાં સીબીઆરટીની પદ્ધતિ સામે ઉમેદવારોનો હવે વિરોધ થતો પણ જોવા મળી રહ્યો છે. તો આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી અનિલ લાઈવ જોડાઈ ગયા છે. અનિલ, વિદ્યાર્થીઓનો પ્રશ્ન છે, લાખો વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા થઈ રહ્યા છે, કેમ કે એકાઉન્ટ જે છે માહિતી આપતું એકાઉન્ટ ડિલીટ કરી દેવામાં આવ્યું છે. પ્રશ્ન એ થાય છે કે હસમુખ પટેલે જે એકાઉન્ટ ડિલીટ કર્યું છે, આખરે ઉપરથી એવું તો કયું માથું છે જેના દ્વારા પ્રેશર આપવામાં આવી રહ્યું અને પછી એકાઉન્ટ ડિલીટ કરી દેવામાં આવ્યું?
ખાસ કરીને જે રીતે આખી હાઈપ ઊભી કરવામાં આવી છે આરતી, એવું નથી જે રીતે હસમુખ પટેલે ખાલી કાલે ખુલાસો કરી દીજો. એમણે અલગ અલગ પત્રકારો સાથે વાત કરી છે, મેં પણ એમની સાથે વાત કરી હતી રાત્રે. હવે આખી વાત તમને એ કહી દઉં કે જ્યારે આ બીટ ગાર્ડની ફોર જે બી ફોરેસ્ટ બીટ ગાર્ડની પરીક્ષા થઈ ત્યારે એ જેઈના માધ્યમથી અડતાલીસ સેગમેન્ટમાં એની પરીક્ષાઓ લેવામાં આવી. જે રીતે તંત્ર તરફથી કહેવામાં આવ્યું કે અડતાલીસ કેટેગરી, અડતાલીસ અલગ અલગ પેપરો હતા, સ્વાભાવિક છે કોઈ પેપરો જે છે એ અઘરા હોય, કોઈ પેપર સરળ હોય. અડતાલીસ જે જિલ્લાઓમાં કે અડતાલીસ સેગમેન્ટમાં જ્યારે પરીક્ષાઓ લેવામાં આવ્યા ત્યારે એનો રિઝલ્ટ પણ રીતે આપવામાં આવ્યું અને વિદ્યાર્થીઓને એક સીધો આરોપ હતો કે જે રીતે સીબીઆરટી જે પદ્ધતિ અપનાવવામાં આવી એના કારણે ક્યાંક ને ક્યાંક જે રીતે નીટમાં ગોટાળા થયા કે કેટલાક સેન્ટરો ઉપર જે છે પેપરો જે અલગ પ્રકારના વહેંચાયા, જ્યાં સરળ વિદ્યાર્થીઓ હતા અને જ્યાં જ્યાં સેટિંગ નહોતું ત્યાં જ્યાં ત્યાં જે અઘરા પેપરો વહેંચાયા, એવો સીધા આરોપ હતા. હજુ સુધી એના કોઈ પુરાવા નથી મળ્યા. જેની આગેવાની જે યુવા નેતા છે યુવરાજસિંહ જાડેજા તેઓ લેતા દેખાયા હતા. ગાંધીનગરથી લઈને જિલ્લે જિલ્લે તમે જુઓ તો એના આવેદનપત્રો અપાયા હતા અને જે પદ્ધતિ છે સીબીઆરટી એને જે છે એ અમાન્ય કરવાની વાત કરી હતી, તેને હટાવવાની વાત કરી હતી. આ હતો આખા વિવાદનો પાર્ટ વન. પાર્ટ ટુની વાત કરીએ કે જ્યારે પરિણામો આવ્યા ત્યારે પરિણામોમાં પણ પહેલા નામો આવ્યા કે ભાઈ આ લોકો છે, પછી સવાલ આવ્યું કે ભાઈ તો પછી નંબરો એ લોકો કેટલો કટ ઓફ માર્ક્સમાં આવ્યા, એના માર્ક્સ કેટલા છે એ તમે જાહેર કરો. એને લઈને પછી વિવાદ થયો. એને વિવાદ થયો એટલે તમામ લોકો જે છે હસમુખ પટેલને વાત કરવા માંડ્યા, આવેદનપત્રો આપવાની વાત થઈ, તેમને ટ્વીટ કરવા માંડ્યા, તેમના જે એક્સ ઉપર હેન્ડલ ઉપર તેમને સવાલો પૂછવા માંડ્યા. સવાલોનો મારો એટલો બધો હતો કે એનાથી જવાબ આપવો હસમુખ પટેલ માટે તો અઘરું સાબિત થઈ રહ્યું હતું અને સતત તેઓ માહિતી આપી રહ્યા હતા કે તમામ જે પરીક્ષાઓ અડતાલીસ અડતાલીસ સીટમાં લેવાઈ છે એ તમામના નંબરો મેચ કરવા, મેચ કરવા પછી એનો કટ ઓફ માર્ક્સ કરવું અને જે નોર્મલાઇઝ નંબરો છે કે જે ડેટા છે તે આપવાની કામગીરી નવ ઓગસ્ટથી થશે. તે તમામ છેલ્લે સુધી તેમણે આ માહિતી આપી. પણ જ્યારે ગઈકાલે સ્થિતિ તમે જુઓ તો સવારથી તેમણે પોતાના ટ્વીટ જે છે તે ડિલીટ કરવાના શરૂ કર્યા હતા. એટલે સ્વાભાવિક છે કે જે ટ્વીટ હજી સુધી તેઓ આપ્યા હતા, માહિતી આપતા રહ્યા હતા એ જનરલ ટ્વીટથી એ એના ઉપર શંકા કુશંકાઓ થઈ કે કેમ તેઓ ડિલીટ કરી રહ્યા છે. બપોર સુધી જ્યારે થોડું પ્રેશર વધ્યું તો તેમણે પોતાનું એકાઉન્ટ પહેલાં તો બ્લોક કર્યું અને પછી ડિલીટ કર્યું. પછી સાંજ સુધી આખી વાત એવી આવી કે કેમ ત્યાં વસ્તુ થઈ, શું જે આખી પદ્ધતિ હતી એની અંદર કોઈ કચાશ રહી ગઈ હતી, કોઈ છીંડા રહી ગયા હતા, અથવા તો નિશ્ચિત શું કોઈ સ્કેમ થયું છે જેમ નીટમાં થયું હોય.
બિલકુલ અનિલ, પરંતુ પ્રશ્ન અહીંયા ગાડી એ છે કે તમને ખબર હશે કે જ્યારે લોકસભાની ચૂંટણી થવાની હતી ત્યારે જે ભરતીની પરીક્ષાઓની ડેટ હતી તે લંબાવવામાં આવી હતી, કેમ કે ત્યારે લોકસભાની ચૂંટણી નજદીક આવી રહી હતી. અત્યારે જે પ્રમાણે એકાઉન્ટ ડિલીટ કરવામાં આવ્યું છે તેમાં સૌથી વધારે નુકસાન તો વિદ્યાર્થીઓને છે, કેમ કે હવે તેમને કોઈ પણ અપડેટ કે કોઈ પણ માહિતી નહીં મળી શકે.
એવું નથી, એવું નથી. આખી વાત ઘટનામાં એ છે કે જે હસમુખ પટેલ છે તેના સચિવ છે. તમે એક વાત સમજો, એ કાલે જ્યારે એમની જોડે વાત થઈ ત્યારે એમણે કીધું હવે મારી આ ડિપાર્ટમેન્ટથી બદલી થઈ ગઈ, આ મારી બદલી થઈ છે તો સ્વાભાવિક છે, હવે હું આના માટે અધિકારિક વ્યક્તિ રહેતો નથી, એટલે મારા ટ્વિટર એકાઉન્ટથી કે મારા એક્સ એકાઉન્ટથી આ માહિતી આપવી એ અયોગ્ય ગણાય. એટલા માટે જીએસએસએસબીની પોતાની આધિકારિક ટ્વિટર હેન્ડલ છે તેના ઉપરથી તમામ માહિતીઓ આપવામાં આવશે. એમની વેબસાઇટ ઉપર તમે તેની તમામ માહિતી જોઈ શકો છો. એટલે મારા હેન્ડલ ઉપરથી હવે હું જ્યારે મારી બદલી થવાની હોય તો હું આપું એ યોગ્ય ગણાય નહીં, એટલે હું ઓથોરિટી પર્સન ના ગણાવું, એ તેમની આ ખુલાસો હતો. જે વાત તમે કરી કે હવે ઓફિશિયલ, તો ઓફિશિયલ હેન્ડલ એમનું ક્યારે રહ્યું નહોતું. જીએસએસએસબીનું પોતાનું અલગથી એકાઉન્ટ હેન્ડલ પહેલાંથી રહ્યું હતું જેના ઉપર સમગ્ર માહિતી અપાતી હતી. પણ જીએસએસએસબી પણ કોણ જવાબદાર વ્યક્તિ આને જવાબ આપે તેના માટે હસમુખ પટેલે પોતાનું જે ટ્વિટર એકાઉન્ટ બનાવ્યું હતું એના ઉપરથી તમામ માહિતી આપતા હતા અને વિદ્યાર્થીઓનો વિશ્વાસ હતો. તમે જુઓ ભૂતકાળમાં એમના ફોનના જે રેકોર્ડ છે એ પણ વાયરલ કરવામાં આવ્યા હતા વિદ્યાર્થીઓના માધ્યમથી. એમણે કીધું હતું કે જે પેપર લીક થયા છે એના માટે અથવા જે ખોટા જવાબો લખાયા છે એના માટે જે સંસ્થા છે જે લઈ રહી છે એની એ અધિકારીઓની જવાબદારી છે, જે લોકોએ જે આન્સરના ખોટા જવાબો જે છે મંજૂર કર્યા છે આન્સર કીમાં. એટલે આવી તમામ વસ્તુ થઈ હતી. એટલે સ્વાભાવિક છે તે છેલ્લી બચાવમાં એક જ વાત કહેવામાં આવી હસમુખ પટેલ તરફથી, હવે મારી બદલી કરવામાં આવી છે, હવે હું ડિપાર્ટમેન્ટમાં રહેવાનો નવા નથી, હવે જે વ્યક્તિ નવા અધિકારી આવે કે નવા સચિવ આવે એ પોતાની રીતે તમામ જવાબદારી લે. પણ જીએસએસએસબીની પોતાની એક્સ એકાઉન્ટ અને એની પોતાની વેબસાઇટ છે ત્યાંથી જઈને તમામ જે વિદ્યાર્થીઓ છે માહિતી લઈ શકે છે. પણ એ આવા કન્ડિશનમાં એમનું હટવું, એમનું જવું જરૂરથી એક શંકા ઉપજાવે છે. અને કાલે યુવરાજસિંહ એક મોટું ટ્વીટ, લાંબો લચક ટ્વીટે કરેલું, એની અંદર મેં લખ્યું કે જે રીતે તમામ વચ્ચે વસ્તુ થઈ, જે રીતે તમામ પરીક્ષા પદ્ધતિની ખામીઓ સામે આવી, લાખો જે વિદ્યાર્થીઓ છે અથવા તો ઉમેદવારો છે તેમને એનું નુકસાન થશે અને સમગ્ર જે શિક્ષા વ્યવસ્થા છે, જે ભરતી વ્યવસ્થા છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની, એના સામે સવાલો ઊભા થશે અને લોકોનો વિશ્વાસ જે છે એ ભરતી પ્રક્રિયા ઉપર આવી સંસ્થાઓ ઉપરથી ઉઠશે. એટલે સ્વાભાવિક છે કે જો સરકારે આ નિર્ણય કર્યો હોય, કારણ કે હું નથી જાણતો કે સરકારે કયા આધારે નિર્ણય કર્યો હશે કે હજુ સમગ્ર પ્રક્રિયા પૂરી નથી થઈ તમે એક અધિકારીની બદલી કરવા માંગો છો એકોર્ડિંગ ટુ હસમુખ પટેલ, જેમણે પોતે કહે છે કે હવે મારી જે બદલી થવાની છે. એટલે સ્વાભાવિક છે કે આખી પ્રક્રિયા જો પૂરી થઈ ગઈ હોત અને પછી કોઈ બદલીની ઓર્ડર થયા હોત તેમને અથવા હટવામાં હટાવવામાં આવે તો વાત જુદી છે, પણ અડધી પ્રક્રિયામાં હજુ નવ તારીખે એના રિઝલ્ટ આવશે. શું એની અંદર કોઈ ગડબડી થવાની છે? શું એની અંદર કોઈ એવી વસ્તુ થવાની છે જેની અંદર વિદ્યાર્થીઓ અસંતોષ થાય અથવા તો તેઓ ઉગ્ર આંદોલન થાય અથવા તો આ તમામ વસ્તુ કાયદાકીય ગૂંચમાં ફસાય?
બિલકુલ અનિલ, એટલા જ માટે જી એટલા જ માટે વિદ્યાર્થીઓ વિરોધ કરી રહ્યા છે, કેમ કે જીએસએસનું જે એકાઉન્ટ છે ત્યાં આગળ તે લોકોની માહિતી અને અપડેટ આપવામાં આવે છે.
આ તમામ વસ્તુ થવાની સંભાવના આરતી લાગે છે.
હસમુખ પટેલનું જે એકાઉન્ટ હતું ત્યાં આગળ વિદ્યાર્થીઓ પોતાના પ્રશ્નો પણ મૂકી શકતા હતા.
બિલકુલ એ જ વાત છે. જો જીએસએસબીની જ્યારે પોતાની એકાઉન્ટ હતી ત્યારે કોઈ અધિકારીની જવાબદારી નહોતી, પણ જ્યારે સચિવ તરીકે હસમુખ પટેલની નિમણૂક થઈ ત્યારે તેમણે વિદ્યાર્થીઓને સામેથી કીધું કે હું મારા એક્સ એકાઉન્ટ ઉપર ઉપલબ્ધ છું, તમે મારા ફોન ઉપર તમે મને માહિતી માંગી શકો છો, વોટ્સઅપ તમે મને કરી શકો છો. એટલે વિદ્યાર્થીઓની આશા અપેક્ષાઓ જે છે એ, કારણ કે જ્યારે તમે કોઈ એક સંસ્થામાં કોઈ મેલ કરો છો તો કોઈ વ્યક્તિ તરીકે કોઈ જવાબદારી લેતું નથી, પણ જ્યારે હસમુખ પટેલ આવ્યા ત્યારે પહેલી વખત એવી વસ્તુ થઈ હતી કે કોઈ એક વ્યક્તિ જવાબદારી લેતું હતું, તમામ પ્રકારની માહિતી સતત વિદ્યાર્થીઓ સાથે આપણે કહેતું હતું. એક કોર્ડિનેશન જે છે વિદ્યાર્થીઓને લાગતું હતું કે તેમને પ્રોપર જગ્યાએથી એક માહિતી મળી રહી છે. સ્વાભાવિક છે કે જ્યારે તમારી પાસે એક ચહેરો હોય અને એક ચહેરાને અચાનક તંત્ર તરફથી અથવા તો એવું કહે કે હસમુખ પટેલ પોતે જે કહેતા હોય કે મને હટાવવામાં આવી રહ્યું છે, તો એક જરૂરથી શંકા ઉપજે છે કે હજુ મેં તમને જેમ કહ્યું આરતી એ પ્રમાણે કોઈ પણ પ્રક્રિયા પૂરી ન થાય અને નવ તારીખે હજુ તો જે જે નંબરો છે, નોર્મલાઇઝ નંબરો, જે ડેટા છે એ આવવાનું બાકી છે, વિદ્યાર્થીઓનું રિઝલ્ટ આ રીતે આવવાનું બાકી છે, તો એવું તો શું જલ્દી હતી? આ સમજો ત્રણ તારીખે કાલે એમણે કર્યું, અઠવાડિયામાં શું એવું જે તીખું મોડું થતું હતું સરકારને કે એમને હટાવવાની ફરજ પડી? શું કોઈ એની અંદર સ્કેમ છે? એક સવાલ. બીજી, અધિકારીને હટાવીને સરકાર કોઈ નવા અધિકારીને લાવવા માંગે છે, એનો કોઈ ખુલાસો કાલે આખો દિવસ ચર્ચા થઈ તો પણ ન થયું. નંબર બે. નંબર ત્રણ, સરકાર જે છે સિરિયસલી જે યુવાઓ છે એમને નોકરી આપવા માંગે છે કે માત્ર પોતાના લોકોનું સેટિંગ કરવા માંગે છે? આ નંબર ત્રણ. આ ત્રણ સવાલો જે છે એ કાલે આખા દિવસ દરમિયાન ચર્ચામાં રહ્યા. હજુ તમને કહી દઉં કે જ્યાર સુધી કોઈ નવો વ્યક્તિ નહીં નિમાઈ જાય, નંબર વન. નંબર બે, કોઈ અધિકારિક વ્યક્તિ એવું નહીં કહે કે હવે હું જવાબદારી લઉં છું, મને તમે પૂછો, નંબર બે. નંબર ત્રણ, સરકારમાંથી કોઈ વ્યક્તિ આવીને જ્યાર સુધી નહીં કહે કે આમાં કોઈ ગડબડી નથી થઈ, આ નંબર ત્રણ. આ ત્રણ સવાલો હજુ પણ જ્યાર સુધી એ નંબરો જે સાત નવ તારીખે આવવાના છે નહીં થાય ત્યાં સુધી ચર્ચામાં રહેશે. અને સરકારની સાખ સામે સૌથી મોટો જે કલંક છે આ ઘટનાથી લાગ્યો છે. ભલે એમનું ટ્વિટર એકાઉન્ટ તેમણે ડિલીટ કર્યું હોય, તેઓ તેઓ કહેતા હોય કે મારી બદલી થવાની છે, પણ જ્યાર સુધી કોઈ બીજો વ્યક્તિ નહીં આવે આરતી, ત્યાર સુધી સરકાર એ પછી તમે દાદા ભલે તમને મૃદુદમ મક્કમ કહેતા હો, પણ આ ઘટનાથી ફરી એક વખત સાબિત થાય છે કે જે રીતે જિગ્નેશ મેવાણી કહે છે કે આ દાદા મૃદુ મક્કમ નથી, આ દાદા ઢીલા અને ઢસ છે. એટલે આ ઘટનાથી સાબિત થાય છે દાદા સિરિયસલીમાં ઢીલા અને ઢસ છે. આરતી.
જી બિલકુલ અનિલ, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.